ત્યારે કશ્યપજી કહે છે કે દેવી, તમે પયોવ્રત કરો. એ પયોવ્રત કરવાથી તમારે ઘેર સાક્ષાત નારાયણ જન્મ લેશે. એટલે દેવમાતા પૂછે છે કે એ પયોવ્રત કોણ કરી શકે? ત્યારે કશ્યપજી કહે છે કે પયોવ્રત બંને પતિ પત્ની અથવા પત્ની એકલી પણ એ વ્રત કરી શકે. જે લોકોને નારાયણ જેવો પુત્ર જોઈતો હોય એમને એ પયોવ્રત કરવો જોઈએ. પતિ ન કરી શકે તો પત્નીએ એ વ્રત કરવાનું. દેવમાતા પૂછે છે કે એ વ્રત ક્યારે કરવાનું? એટલે કશ્યપજી કહે છે કે ફાગણ મહિનામાં એ વ્રત કરવો જોઈએ. વ્રત કેવી રીતે કરવાનું? દેવી, પયોવ્રત, પય એટલે દૂધ, ફક્ત દૂધ પીને વ્રત કરવાનું એને કહેવાય પયોવ્રત. ફાગણ મહિનામાં એકમથી કરી અને અજવાળી બારસ સુધી આ વ્રત કરવાનું. જે કોઈ સ્ત્રીને નારાયણ જેવો પુત્ર જોઈતો હોય એમને ફાગણ મહિનાની અજવાળી એકમથી ફાગણ મહિનાની અજવાળી બારસ સુધી આ પયોવ્રત કરવાનું. એકમના આગલા દિવસે નદી કિનારે જવાનું. બની શકે તો સુવરે ખોદેલી રેતી મળી જાય તો એ લેવાની, એ ન મળે તો કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને દેહ શુદ્ધિ કરવાની. પતિ પત્ની બંને ભેગા થઈ અને દેહ શુદ્ધિ વિધાન કરવાનું. એ વિધાન કર્યા બાદ બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું અને ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું, સ્નાન કરવાનું, ભગવાનનું પૂજન કરવાનું. પયોવ્રત માટેનો સંકલ્પ લેવાનો કે આજના દિવસથી હું સારા સંતાન પ્રાપ્તિ માટે પયોવ્રત કરીશ, બાર દિવસ સુધી સતત આ વ્રત કરીશ.
ભગવાન વિષ્ણુને પ્રથમ દિવસે ષોડશોપચારથી પૂજા કરવાની, ભગવાનના પગ ધોવડાવવાના, ભગવાનના હાથમાં અર્ઘ્ય આપવાનો, ભગવાનના મુખમાં આચમની આપવાની, પંચામૃત, ગાયનો દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, એના દ્વારા એ ભગવાનને સ્નાન કરાવવાનું. અબીલ, ગુલાલ, કંકુ, હળદર, ચંદન, ધૂપ, દીપ અને નૈવેદ્યથી સોળ અલગ અલગ વસ્તુઓથી એ ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી ભગવાન માટે ખીરજની પ્રસાદી બનાવવાની. એ ખીરની પ્રસાદી ભગવાન નારાયણને અર્પણ કરવાની અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર દ્વારા અગ્નિની અંદર ખીરથી હોમ કરવાનો. એક માળાનો દરરોજ હોમ કરવાનો. અગ્નિની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા કરી અને ખીર જ હોમવાની. એ હોમ થઈ ગયા પછી આખો દિવસ ભગવાન નારાયણનું ધ્યાન કરવાનું, ભગવાન કૃષ્ણનું ધ્યાન કરવાનું. બપોરના ઊંઘવું નહીં, હેઠા મોઢે ઊંઘ કરવી નહીં, સૂવું નહીં, સત્યનું આચરણ કરવું અને ભગવાન નારાયણની પૂજા કરવાની. પછી બીજા દિવસથી પાંચ વસ્તુઓથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાની. ભગવાનને તિલક કરવાનું, ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવાનું, ખીર. એવી જ રીતે બાર દિવસ સુધી સતત એ પૂજા કરવાની. બાર દિવસ પૂર્ણ થાય તેરમા દિવસે સવારના સ્નાન કરી બ્રાહ્મણોને બોલાવી ખીરજથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર દ્વારા હોમ કરવાનો અને હોમ કરતા કરતા જે ખીર બચે એ ખીર બંને પતિ પત્નીએ પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનો. તેરમા દિવસે એ વ્રતના પારણા કરવાના, બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવાની. અને આ વ્રત કરવાથી નારાયણ જેવા પુત્રની પ્રાપ્તિ થાય છે, નારાયણ જેવા દેખાવડા પુત્રની, નારાયણ જેવા ગુણવાન પુત્રની પ્રાપ્તિ થાય છે. શ્રેષ્ઠ પુત્ર પ્રાપ્તિનો ઉપાય ભાગવતજીની અંદર પયોવ્રતના માધ્યમથી છે, એ મેં તમને જણાવ્યો.